અમારા એક મિત્ર છે બાપુ, મુંબઈમાં રહે છે. એ યજમાન એના હામાં બેઠા ભાગવત સપ્તાહમાં સાત દિવસમાં દાંત જ ન કાઢ્યા, અને છેલ્લા દિવસે ભાગવતજી માથે લીધા ને ત્યારે દાંત કાઢ્યા. ત્યારે એ બ્રાહ્મણ દેવતાએ કીધું આજે મારી કથા પોગી ગઈ. કે આપણને એમ થાય હું પણ એટલા બધા ભગવાને કરોડોપતિ બનાવ્યા આપણને. મુંબઈમાં ચાર ચાર પાંચ પાંચ ફ્લેટ છે, એક ફ્લેટ મુંબઈમાં લેવો એટલે ચાર પાંચ કરોડનો થાય, પણ છતાંય મોઢું એવું કરે આપણને એમ થાય કેટલું ભગવાને દુઃખ આપ્યું હશે. એટલા બધા ગંભીર નહીં થાવ. એ સ્વસ્થ રહેવું હોય, જેવો ત્યાં સુધી ફ્રેશ રહેવું હોય ને થોડા હસતા રહો. આપણું શાસ્ત્ર કહે છે હસતા રહ્યો ને એટલે તમારે બધા પ્રોબ્લેમ આપમેળે સોલ્વ થઈ જાય. અને આપ પ્રયત્ન કરજો, તમે તમારા જીવનમાં આમ આમ આ વણી લેજો. તમે જેટલા કામ હસતા હસતા, આ છોકરો જો ગમે ત્યારે હસતો જોયો, હા સો ટકા. હમણાં એ રાસ રમતા હતા, એના મમ્મી હતા કોણ હતા, એને ઠોહા મારતા હતા, એ હસતો હતો. બોલો, આ બાળકો પાસે આ શીખવાનું છે સાહેબ, નિર્દોષ હાસ્ય. એને કાંઈ કાંઈ પડી નથી. તમે એને કાંઈ એને બે ટાઈમ મમ્મમ જોઈ બસ, એને ખાવા આપી દો એટલે જલસા કરે. અને માફ કરજો, પણ બાળક જેવું નિર્દોષ હાસ્ય હોવું જોઈએ. કોક આપણને કચ્છી પછી આપણે ખોટા ખોટા દાંત કાઢીએ, હા હા હા, ભૂંડા લાગીએ. હસતા રહો, પ્રસન્ન રહો. આપણો કાળિયો ઠાકર હસે છે, આપણી માતાજી હસે છે. આપણા મંદિરમાં માતાજીનો ફોટો તમે જોવો ને તો બધી માતાજીઓ હસે છે. ગણપતિ બાપા હસે, આપણને કે તમે હસો. ઘણા તો પૂજા કરતા હોય એમાંય ભગવાનને આમ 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 કરીને આપણને ભગવાન કે મને છોડી નાખ્યો હવે. હે રામ. અને આ માફ કરજો, ભગવાન તો બોલતા નથી એટલે બોલવાનો તો અમારો જ વારો છે છેલ્લે, એટલે અમારે જ કહેવાનું, કારણ કે આ બધું લખ્યું એટલે અમારે બોલવું જ પડે, ક્યાં જાય. આજે આજે તમે એક પ્રયોગ કરી જો, આજે બધા હસજો કથામાં, અને આવતીકાલે કોઈ હસતા નહીં. પછી જો કથામાં કેવી મજા આવે. સાહેબ બહુ ઈમાનદારીથી કહું છું, જે દિવસે તમે સવારથી હસવાનું ચાલુ કરો ને એ દિવસ તમારો બહુ સારામાં સારો જાહે. અને જે દિવસે સવારમાંથી ઉપાડો લીધો હશે ને, સમજી લેવાનું ઘરમાં તકલીફ આવશે આવશે ને આવશે જ. અને ઘણાનો સ્વભાવ હવાર પડી નથી, ચાલુ થઈ ગયા નથી, પણ હું છે કોકને જીવવા તો દ્યો.
મારા ગુરુદેવ ભગવાનના શબ્દ મને બહુ ગમે. મારા ગુરુદેવ બાલકૃષ્ણ દાદા એમ કહેતા, હવારમાં ઉઠી અને જે ઘરની અંદર પ્રસન્નતા હોય, જે ઘરની અંદર બધા હળી મળીને ભગવાનની સેવા કરતા હોય અને હસતા હસતા કામે જાતા હોય ને, એ વ્યક્તિ એ ઘરની અંદર કોઈ દી રીધિ સીધી ઘટતી નથી. તમને બધાને કહીશ, ખાલી ભાઈઓને નહીં, બહેનોને કહી. ઘરવાળા જાય ત્યારે એને કામે જતા હોય ત્યારે હસતા હસતા વિદા. તમારે તો મર્યાદામાં બહુ સારું છે. અમારા મુંબઈમાં બહેનો ઉઠા જ ન હોય, ઘરવાળો હાથે ચા બનાવીને પીને વયો જાય. પછી જ્યારે બેન ઉઠે ત્યારે મેસેજ કરે, પોગી ગયા? ઓલો કે બે કલાકથી પોગી ગયો. તું ઉઠી ગઈ તો ઘડિયાળમાં જોવે અગિયાર વાગ્યા હોય હો. અને હવે આ રૂટિન થઈ ગયું છે. બિચારો ઓલો જાય ક્યાં, એને ધંધે જવું પડે. અને બેના એ શાંતિથી ઝોલા આવે રે મને કાંઈ નહીં ભૂલાય ને એટલા માટે વાલા, જે દિવસે સવારથી તમે હસતા હશો ને એ દિવસ તમારો બહુ સારો જાય. અને જે દિવસે સવારથી મોઢું થોડુંક પણ ઝાખું હશે ને, આખો દિવસ તમારો બહુ ખરાબ જશે.